ગોધરા શહેર ધોળાકુવા વિસ્તારમાં આવેલ એકાંત બંગલોઝની નવીન બાંધકામ સાઇટ ઉપર દરમિયાન શ્રમજીવી યુવકને વીજ કરંટ લાગતા મોત, બિલ્ડર પર ગંભીર આક્ષેપો. ગોધરા શહેર નજીક દાહોદ હાઈવે રોડ ઉપર ધોળાકુવા ખાતે આવેલ એકાંત બંગલોઝની બાંધકામ સાઇટ ઉપર નવીન મકાનમાં બાંધકામના કામ દરમિયાન એક દુઃખદ ઘટના બની હતી, જેમાં કામ કરતા શ્રમજીવી યુવકને વીજ કરંટ લાગતા તેનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મૃત્યુ નીપજ્યું હતું. આ બનાવની જાણ થતાં જ ગોધરા એ ડિવિઝન પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી આગળની તપાસ હાથ ધરી હતી. મૃતક યુવકની ઓળખ થઈ ચૂકી છે. મૃતક યુવકના પરિવારજનોના જણાવ્યા મુજબ, બિલ્ડર દ્વારા બાંધકામ સ્થળે કોઈપણ પ્રકારના સુરક્ષા સાધનો આપવામાં આવતા નહોતા. તેઓએ આક્ષેપ કર્યો હતો કે બિલ્ડર કામ ઝડપી પૂરું કરાવવા માટે કામદારો પર સતત દબાણ કરતા હતા અને રાત દિવસ કામગીરી ચાલુ રાખવા માટે મજબૂર કરતી હતી, જેને લઈને મોડી રાત્રે આ દુર્ઘટના સર્જાઈ હતી. આ દુર્ઘટનાને લઈ મૃતકના પરિવારજનોમાં આક્રોશનો માહોલ જોવા મળ્યો હતો અને તેમણે બિલ્ડર સામે યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરતા યોગ્ય ન્યાય મળે તેમ પણ જણાવ્યું છે. પોલીસે હાલ મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આગળની કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. ઘટના સ્થળે બિલ્ડર તરફથી હજુ સુધી કોઈ નિવેદન મળ્યું નથી.